મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર ત્રણ જે છે બુધ્ધિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ બારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓ અને મુખ્યત્વે બોર્ડની પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો અને તમારા મિત્રો સગા સંબંધીઓ સાથે પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારનો જે તમારો કિંમતી સમય છે એ તમારો સમય વેસ્ટ ના કરતાં આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એનો ઉત્તર જણાવવાનો છે આપણે. તો પહેલો છે કે બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોને દર્શાવ્યું? તો આવશે ઓપ્શન સી, સ્ટર્ન નામના મનોવૈજ્ઞાનિકે. નેક્સ્ટ જોઈએ બીજો કે બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણીય સિદ્ધાંત કોણે દર્શાવ્યો? તો આવશે ઓપ્શન બી, ગિલફર્ડે. નેક્સ્ટ આગળ વધીશું, ત્રીજો છે કે આયોજન જેવી બોધાત્મક પ્રક્રિયા માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? તો આવશે ઓપ્શન એ, નિમ્નખંડ. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે મિત્રો ચોથો કે વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો આવશે ઓપ્શન એ, એબિંગ હોસ. નેક્સ્ટ જોઈશું પાંચમો કે કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? ઓપ્શન બી, નેવુંથી એકસો ને નવ. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ છે છઠ્ઠો કે માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વય ગણવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ, બે માસની. વિદ્યાર્થી મિત્રો, તમારે જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, એમસીક્યુ છે, એક માર્ક્સના પ્રશ્નો છે, એ સંપૂર્ણ તમારે તૈયાર કરી લેવાના છે, કારણ કે પરીક્ષાની અંદર સો એ સો ટકા પ્રશ્નપત્ર સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે. જોઈએ સાતમો, સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી? તો આવશે બી, પ્રોફેસર ટર્મને. નેક્સ્ટ આગળ વધીશું આઠમો કે મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? ઓપ્શન બી, સિત્તેરથી નીચે હોય છે મિત્રો. નેક્સ્ટ જોઈએ નવમો કે રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? ઓપ્શન સી, ઈસવીસન ઓગણીસો ને છત્રીસમાં. નેક્સ્ટ આગળ વધીશું તો દસમો છે કે પ્રતિભા સંપન્ન પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો અભ્યાસ ઈસવીસન ઓગણીસો પચીસમાં કોણે શરૂ કર્યો હતો? ઓપ્શન સી, ટર્મને.
નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર જણાવો. એમાં પહેલો, જન સમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો જન સમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને સામાન્ય સંભવિતતા આલેખના નામથી ઓળખવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત બ્રિટનના મનોવૈજ્ઞાનિક પાલ્સ સ્પિયરમેને રજૂ કર્યો હતો. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો પ્રશ્ન છે કે કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી છે? તો ઘટકીય બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષ વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી છે. ચોથું જોઈએ, ગિલફર્ડ દર્શાવેલ સિદ્ધાંતને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? તો ગિલફર્ડે દર્શાવેલ સિદ્ધાંતને ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. પાંચમો જોઈએ કે ચેતામનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને આધારે બુદ્ધિનો સિદ્ધાંત કોને દર્શાવ્યો છે? તો ચેતામનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને આધારે બુદ્ધિનો સિદ્ધાંત જગન્નાથ પ્રસાદ દાસ એટલે કે જેપી દાસ અને તેમના સાથીદારોએ દર્શાવ્યો છે. છઠ્ઠો જોઈએ કે બુદ્ધિઆંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિઆંકને બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. નેક્સ્ટ સાતમો કે વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો એક જ સમયે એક જ સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો છે કે શાબ્દિક કસોટી કોને કહે છે? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય એને શાબ્દિક કસોટી કહે છે. હવે જોઈએ નવમો, આરપીએમનું પૂરું નામ જણાવો. તો આરપીએમનું પૂરું નામ રેવન્સ પ્રોગ્રેસિવ મેટ્રિક્સ કહે છે. યાદ રાખવાનું છે મિત્રો, આ પ્રશ્ન ઘણીવાર પૂછાય છે પરીક્ષાની અંદર. દસમો છે, પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક એકસો ત્રીસથી વધુ હોય છે. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર જણાવવાના છે. એમાં પહેલો, ગિલફર્ડના ત્રિપરિમાણાત્મક સિદ્ધાંતમાં રહેલા ઘટકો અને માનસિક ક્ષમતા જણાવો. તો બુદ્ધિની સમજૂતી માટે ગિલફર્ડે ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત આપ્યો. ગિલફર્ડ બુદ્ધિના ઘટકોને નીચે મુજબ ત્રણ પરિમાણમાં વહેંચે છે. એમાં પહેલો છે ક્રિયા, બીજી છે વસ્તુ અને ત્રીજી છે નિપજ. નેક્સ્ટ આગળ વધીશું. તો ગિલફર્ડ ક્રિયામાં વ્યક્તિની માનસિક પ્રક્રિયાઓને માન આપ્યું. માનસિક ક્રિયામાં નીચે જણાવેલ પાંચ પ્રકારની માનસિક ક્ષમતાઓનો સમાવેશ થાય છે. એમાં પહેલો છે મૂલ્યાંકન, બીજો છે કેન્દ્રિત ચિહ્ન, ત્રીજો છે વિકેન્દ્રિત ચિંતન, ચોથો છે સ્મૃતિ અને પાંચમો છે બોધ. હવે જોઈએ બીજો કે બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો. તો બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના ઘુગ ધાતુ પરથી ઉતરી આવ્યો છે. તુથ એટલે સમજવું કે જ્ઞાન પામવું.
આ શબ્દને આધારે બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. બુદ્ધિ માટે અંગ્રેજીમાં ઇન્ટેલિજર શબ્દ છે. આ શબ્દ લેટિન ભાષામાં ઇન્ટેલિજર ક્રિયાપદ પરથી બન્યો છે. ઇન્ટેલિજર એટલે સમજવું, આમ બુદ્ધિ એટલે સમજ શક્તિ. બીજો છે આંતરવ્યક્તિત્વ બુદ્ધિની સમજૂતી આપો. તો આંતરવ્યક્તિક બુદ્ધિની મદદથી વ્યક્તિ અન્ય વ્યક્તિના ગમા અણગમા, લાગણીઓ, આવેગો, સ્વભાવો, ટેવો, પ્રેરકો, મનોવલણો વગેરે વ્યક્તિના ગુણ લક્ષણોથી માહિતગાર થાય છે. રાજનેતાઓ, ધર્મગુરુઓ, શિક્ષકો, સામાજિક કાર્યકરો વગેરે છે. વ્યક્તિઓમાં આંતરવ્યક્તિગત બુદ્ધિનું પ્રમાણ વિશેષ હોય છે. જોઈએ ચોથો, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંત કયા કયા છે? તો જોઈએ આધુનિક સિદ્ધાંતો તો છે સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, ચોથો છે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને જેપી દાસનો પાસનો સિદ્ધાંત. જોઈએ પાંચમો, અનુભવજન્ય વિશે સમજૂતી આપો. તો અનુભવજન્ય બુદ્ધિમાં નવીન વિચારો, નવીન સર્જન, આંતરસૂઝ તથ્યોને સંગઠિત કરી નવીન ઉકેલ મેળવવાની ક્ષમતા હોય છે. આથી આને સર્જનાત્મક બુદ્ધિ પણ કહે છે. આ પ્રકારની બુદ્ધિમાં કલ્પના, સર્જનાત્મકતા, નવીનતા વગેરે ક્ષમતાઓ હોય છે. સર્જનાત્મક અને મૌલિક સંશોધનકર્તાઓમાં આ પ્રકારની બુદ્ધિ અધિક માત્રામાં હોય છે. જોઈએ છઠ્ઠો, માનસિક વયની વ્યાખ્યા આપો. તો વ્યક્તિ જે પર્યાવરણમાં રહે છે તેના સંબંધમાં તેના માનસિક વિકાસની કક્ષા એટલે તેની માનસિક વય. સાતમો છે બુદ્ધિઆંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો. તો બુદ્ધિઆંક આઈક્યુ બરાબર માનસિક વય એમ એ ભાગ્યા શારીરિક વય એટલે કે સીએ ગુણ્યા સો. એનું ઉદાહરણ છે કે ધારો કે એક બાળકની પાયાની ઉંમર આઠ વર્ષ છે એટલે કે ઓગણીસ માસ, સોરી છન્નું માસ છે, પરંતુ આ બાળકની શારીરિક ઉંમર સાત વર્ષ છે એટલે કે છ માસ, સોરી મિત્રો નેવું માસ છે અને તેની માનસિક વય એકસો આઠ માસ છે. તો આઈક્યુ બરાબર એમ એ ગુણ્યા સીએ, સોરી મિત્રો એમ એ ભાગ્યા સીએ ગુણ્યા સો આવશે, આમાં મિસ્ટેક થઈ ગયેલી છે. તો એકસો આઠ ભાગ્યા નેવું ગુણ્યા સો, તો આપણે જવાબ મળશે એકસો ને વીસ. તો બુદ્ધિઆંક થશે એકસો ને વીસ, સિમ્પલ છે. આઠમો જોઈએ કે વેક્સલરની બાળકો માટેની કસોટી વિશે માહિતી આપો. તો એની મિત્રો બે કસોટી છે, ડબલ્યુ પીપી એસઆઈ કસોટી અને W A I S C કસોટી. તો એની સંપૂર્ણ સમજૂતી આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. તો જોઈએ આગળ નવમો છે કે કેબિટ કસોટીનું પૂરું નામ શું છે? આ કસોટીની ઉપયોગિતા જણાવો. તો કેબિટ કસોટીનું પૂરું નામ કોફમેન બ્રીફ ઇન્ટેલિજન્સ ટેસ્ટ છે. આ કસોટી શૈક્ષણિક માપનના ક્ષેત્ર અને શૈક્ષણિક સિદ્ધિના માપન માટે ખૂબ જ જાણીતી છે. દસમો છે જોસેફ રેન્ઝુલાના મતે પ્રતિભા સંપન્નના કયા ત્રણ ઘટકોની આંતરક્રિયા પર અવલંબે છે સમજાવો. તો જોસેફ રેન્ઝુલાના મતે પ્રતિભા સંપન્નના આ ત્રણ ઘટકોની આંતરક્રિયા પર અવલંબે છે. પહેલો છે ઉચ્ચ બુદ્ધિ, બીજો છે ઉચ્ચ સર્જનાત્મક સર્જકતા અને ત્રીજો છે ઉચ્ચ પ્રેરણા. પ્રતિભા સંપન્નતામાં બોધાત્મક ઉપરાંત અન્ય અનેક શક્તિઓનું સંયોજન અને સંગઠન થાય છે. આવી વ્યક્તિઓ ઉચ્ચ કોટીનું કર્તૃત્વ દર્શાવે છે. તેઓ વિશિષ્ટ શક્તિઓ અને ઉચ્ચ સ્વખ્યાલ ધરાવે છે. હવે મિત્રો ચોથો છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પહેલો છે, બુદ્ધિ અંગેની સામાન્ય સંભવિતતા આલેખની સમજૂતી આપો. તો મિત્રો જે આ મોટા પ્રશ્નો છે એના જવાબો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે આ જવાબોની ચર્ચા કરવા જઈશું તો મિત્રો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો જોઈ શકો છો પ્રશ્નોના સંપૂર્ણ જવાબો દર્શાવેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખતા રહેવાનું છે. બીજો પ્રશ્ન છે, સ્ટર્નબર્ગના ત્રિપુટીના સિદ્ધાંતમાં બુદ્ધિના ત્રણ પાસા દર્શાવો, કોઈ એક પાસાની સમજૂતી આપો. અને મિત્રો જેવી રીતે વિડીયોમાં ટોપિક વાઇઝ તમને મુદ્દા પાડીને જેવી રીતે લખેલું છે એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર અને મુખ્યત્વે બોર્ડની પરીક્ષાની અંદર પણ કાળી બોલપેનનો ઉપયોગ કરીને આવી જ રીતે મુદ્દા પાડીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નનો જવાબ સરસ લાગે અને તમારો એક પણ માર્ક્સ ક્યાંય પણ કટ ના થઈ શકે અને તમે મનોવિજ્ઞાન વિષયની અંદર સારા એવા માર્ક્સ કવર કરી શકો. અને મિત્રો ધોરણ બારના અમારા બીજા વિષયના એટલે કે સમાજશાસ્ત્ર છે, આપણું ભૂગોળ છે, જે બીજા ધોરણ બારના વિષયો છે એના સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે. જે તમામ વિડીયોની લિંક વિદ્યાર્થી મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે વિષય વાઇઝ, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો ધોરણ બારનું જે અમારું વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. તે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓ જે છે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, તમારી બોર્ડની પરીક્ષા, એની અંદર તમને સંપૂર્ણ માહિતી ત્યાં તમને મળી જશે અને ત્યાં તમને આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નોના વિડીયો સંપૂર્ણ સંપૂર્ણ તમને બધું જ ત્યાં મળી જશે. તો તે ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં અને તે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન થઈ શકો છો. મિત્રો જોઈએ પાંચમો પ્રશ્ન છે કે સામાન્ય જનસમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણ અને ટકાવારીનું દર્શાવતું કોષ્ટક જણાવો. તો એ કોષ્ટક પણ સંપૂર્ણ દર્શાવેલું છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં કોષ્ટક છે. નેક્સ્ટ આગળ વધીશું આગળના પ્રશ્ન તરફ. તો છઠ્ઠો પ્રશ્ન છે કે માનસિક વય કઈ રીતે ગણવામાં આવે છે સમજાવો. તો માનસિક વય વિશેની પણ સંપૂર્ણ સમજણ આપેલી છે, જે તમે જોઈ શકો છો. મિત્રો આ સ્વાધ્યાયના પ્રશ્નો પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી હોય છે. તમારે એકવાર સંપૂર્ણ ચોપડાની અંદર લખી વાંચી લેવાના છે, જેથી કરીને તમને યાદ રહી જાય. જોઈએ સાતમો કે વેક્સલરની પુખ્ત વયની વ્યક્તિઓ માટેની કસોટી વિશે સંક્ષિપ્ત માહિતી આપો. તો એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમે વિડીયોમાં જોઈને લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં.
સંપૂર્ણ જવાબો આપેલા જ છે. આઠમો જોઈએ કે વર્તમાન સમયમાં પ્રતિભા સંપન્ન વ્યક્તિઓને ઓળખવાની માહિતી મેળવવા કઈ પદ્ધતિઓ પ્રચલિત છે, તેની પણ માહિતીઓ આપેલી છે સંપૂર્ણ, જે તમે વિદ્યાર્થી મિત્રો વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેજો. નવમો પ્રશ્ન છે કે મનોદુર્બળતાના કોઈ બે પ્રકાર સમજાવો. તો મનોદુર્બળતાના આપણે કોઈ પણ બે પ્રકાર સમજાવવાના છે, એની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે વિડીયોની અંદર. નેક્સ્ટ આગળ વધીશું તો મનોદુર્બળતાના પ્રકારો, પહેલી છે હળવી મનોદુર્બળતા, બીજી છે મધ્યમ મનોદુર્બળતા, ત્રીજી છે તીવ્ર મનોદુર્બળતા અને ચોથો છે અતિ તીવ્ર મનોદુર્બળતા. ચાર પ્રકાર છે એના. નેક્સ્ટ આગળ વધીશું. દસમો છે કે હળવી કક્ષાનો બુદ્ધિઆંક ધરાવતી વ્યક્તિનો અભ્યાસ અને સામાજિક કૌશલ્ય કેવા હોય છે, તેનો પહેલાં અભ્યાસ આપેલો છે અને પછી તેનું સામાજિક કૌશલ્ય આપેલું છે. જોઈએ પાંચમો પ્રશ્નના સવિસ્તાર જવાબ જણાવો. તો જોઈએ પહેલો પ્રતિભા સંપન્નના લક્ષણો વર્ણવો, તે આપણો પહેલો પ્રશ્ન છે અને એનો સંપૂર્ણ જવાબ આપેલો છે વિડીયોમાં. ટોપિક વાઇઝ તમારે વિડીયો સ્ટોપ કરીને વિદ્યાર્થી મિત્રો લખતા રહેવાનું છે વિડીયોનો સંપૂર્ણ જવાબ. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. તો એનો પણ મિત્રો જે ગાર્ડનર નામના મનોવૈજ્ઞાનિકે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત આપ્યો હતો તેની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે ટોપિક વાઇઝ. તાર્કિક ગાણિતિક બુદ્ધિ, અવકાશીય બુદ્ધિ, દૈહિક શરીર ગતિ ગતિલક્ષી બુદ્ધિ. નેક્સ્ટ છે આંતરવ્યક્તિત્વ બુદ્ધિ, સાંગીતિક બુદ્ધિ, વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ, નૈસર્ગિક બુદ્ધિ, સંપૂર્ણ સમજૂતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. ત્રીજો છે કે બુદ્ધિની કોઈ એક વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. તો બુદ્ધિની વ્યાખ્યા છે કે મનોવૈજ્ઞાનિક બીને અને સાયમને બુદ્ધિની વ્યાખ્યા આપતા જણાવે છે કે બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. બુદ્ધિનું સ્વરૂપ, બુદ્ધિના અલગ અલગ સ્વરૂપો છે, એની મિત્રો ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને પણ વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. સંપૂર્ણ જવાબ આપેલા છે તેના. નેક્સ્ટ ચોથો છે કે સ્પિયરમેનના દ્વિઘટક સિદ્ધાંતમાં જી અને એસ ઘટકની સામાન્ય લાક્ષણિકતાઓ જણાવો. તો પહેલો છે સામાન્ય બોધ તત્વ જી ફેક્ટર અને વિશિષ્ટ બોધ તત્વ એસ ફેક્ટર, એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે પ્રશ્નની.
નેક્સ્ટ આગળ વધીશું તો આગળ પણ મિત્રો તે જ પ્રશ્નનો જવાબ કન્ટિન્યુ છે. અને મિત્રો લાસ્ટમાં તમને એક આકૃતિ પણ આપેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. એ આકૃતિ તમારે પરિકરની મદદથી સારી એવી તમારા ચોપડાની અંદર દોરવાની છે, કારણ કે પરીક્ષાની અંદર આ આકૃતિ ફરજિયાત છે. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કે જેપી દાસના સિદ્ધાંતમાં પાસની સમજૂતી આપો. તેની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. જેપી દાસની જે પાસની સમજૂતી હતી જોઈ શકો છો. એમાં પહેલો હતો આયોજન પ્લાનિંગ પી, બીજો હતો ધ્યાન ઉત્તેજના એટેન્શન એરુઝલ એ. નેક્સ્ટ આગળ વધીશું તો સમકાલીન પ્રક્રિયા ત્રીજો, ચોથો છે કમ ક્રમબદ્ધ પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર ત્રણ જે છે બુધ્ધિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. અને નેક્સ્ટ તમારે આગળ ધોરણ બારનો કયા વિષયનો કયા ચેપ્ટરનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.